ઘરમાં ન હોય તો પાડોશીઓ પાસેથી લઈ આવતી. પધારેલ અતિથિને મા ખૂબ જ સ્નેહથી સાચવતી. એ સમયમાં ક્યાં ફોન હતા કે મહેમાન આવતા પહેલાં જાણ કરે? એને આવવાની કોઈ તિથિ ન હોય એટલે જ મહેમાનને બીજા શબ્દમાં અતિથિ કહેવાતા હશે. ગામડામાં રહેતા માણસો ઘરે બધી સુવિધા હતી નહીં. દળાવવા પણ બહાર જવાનું હોય, દૂધાણું ન હોય તો જ્યાં દૂધાણું હોય ત્યાં દૂધનું દનિયું બંધાયેલું હોય. ઘણી વખત તો સાત સાંધો ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિ સર્જાય. આવા સમયે કોઈ મહેમાન આવી જાય અથવા તો કુટુંબમાં કોઈને ત્યાં સારો માઠો પ્રસંગ હોય અને વધારે માણસો રોકાય તો કુટુંબના તમામ માણસો ત્યાંથી એક બે મહેમાન પોતાને ત્યાં લઈ જતા, જેથી જેના ઘરે પ્રસંગ હોય એનો પ્રસંગ પણ સચવાઈ જાય અને વ્યવસ્થા પણ થઈ જાય. આવા સમયે આપણા બાપુ પોતાની સાથે બે ત્રણ મહેમાન લાવે તો આપણી મા કોઈને ખબર ન પડે એમ મહેમાનોને સાચવી લેતી. ઘરમાં ભલે મુઠ્ઠી જાર ન હોય પણ આવનારા મહેમાનને ખબર ન પડે એમ પાડોશીમાંથી ઉછીની વસ્તુ આવીને રસોઈ તૈયાર કરીને મહેમાનોને પીરસતી, ખૂબ સ્નેહથી જમાડતી. મહેમાન સાથે આપણા બાપુને પણ જમવા બેસવું પડે. બાપુની સ્થિતિની ખબર હોય એટલે એ પોતાના ભાણામાં વસ્તુ ઓછી લે, પોતાની તાસળીનું દૂધ મહેમાનની તાસળીમાં રેડે અને રેડતી વખતે બોલે કે હું રાત્રે દૂધ નથી ખાતો, જેથી મહેમાનો પણ ખબર ન પડે. મહેમાન બાપુ અને આપણા જમી લઈએ પછી વધે તો મા ખાવા બેસતી, બાકી મા આખી રાત ભૂખી સૂઈ જતી. આ કોઈ ફાંકા કે ગપ્પાની વાત નહીં માનતા, આ આપણા ગામડાની ખાનદાની અને વડીલોના સંસ્કાર છે. કોઈ વયોવૃદ્ધ વડીલ પાસે જઈને એના પગ પાસે બેસી આ લેખ વાંચી સંભળાવજો અને એમને જે આનંદ આવે તો નોંધજો. આ બધું આપણી જૂની વાતોમાંથી આપણને શીખવા મળે છે. હાલનો સમય જોતા ગામડાઓમાં ઓછી કમાણીને કારણે મોટાભાગના લોકોના સિટી તરફ પ્રયાણ થયા. મેગા સિટીઓ ગામડાઓને ભરખી રહી છે. ઊંધિયા છે ગામડા ઝાડની છાયામાં, ગોરઠે બેઠા ગોવાળિયા રે. હોઠે ગીત હૃદયે વાત્સલ્ય, ચોગમ ફેલાય શાંતિની છાયા રે. ઝૂલે ખેતર લહેરે પંખીડા, નદી કિનારે રમે બાળ રે. માતાની મમતા.